નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
VADODARA ગ્રામ્યમાં એસએમસીની રેડ, 8 આરોપીને ઝડપ્યા જ્યારે 3ને વોન્ટેડ જાહેર કરાયા. તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ. વિદ્યાર્થીઓ સામે થયેલી એફઆઈઆર રદ કરવાની માંગ સાથે એમએસયુ બંધના એલાનને વાસ્તવિક ધરાતલ પર કરવા જતા વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના પ્રમુખની અટકાયત કરાઈ. જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા ward office, zone office, urban health સેન્ટરમાંથી આપવા સંદર્ભે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ મેયરને આપ્યું આવેદનપત્ર.
હવે જોઈએ વિગતવાર સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરના કેવડાબાગ પાસે આવેલી જન્મ મરણની ઓફિસ ખસેડી માંજલપુર શરૂ કરવામાં આવનાર છે, ત્યારે કેટલાક સમય પહેલા VADODARA મહાનગરપાલિકા દ્વારા ward office, zone office, urban health સેન્ટરમાંથી જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા આપવામાં આવતા હતા. તે તમામ સુવિધાઓ VADODARA મહાનગરપાલિકા દ્વારા બંધ કરીને કેવડાબાગ જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા માટે ઓફિસ શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ ઓફિસ નાની હોવાથી દરરોજ લાઈનો પડતી હતી અને હાલમાં આ કેવડાબાગની જન્મ મરણ ઓફિસ જર્જરિત હોવાથી માંજલપુર ખસેડવાની હિલચાલ ચાલી રહી છે. ત્યારે VADODARA મહાનગરપાલિકાના 19 વોર્ડ ઓફિસ, 4 ઝોન ઓફિસ, 40ની આસપાસ અર્બન હેલ્થ સેન્ટર સાથે medical officer, multipurpose health workers અને હાલમાં જ 500થી વધુ જુનિયર ક્લાર્કની ભરતી કરી છે. ત્યારે આ તમામનો ઉપયોગ કરી જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા આ તમામ કચેરીમાંથી આપવાની રજૂઆત છે, જેથી દરેક નાગરિકોને નજીકની ઓફિસથી જ લાભ મળી શકે. સાથે માંજલપુર માટે નાગરિકોને દૂર દૂરથી આવવું જવું પડશે અને એક નાની ભૂલ માટે પણ દૂર સુધી જવું આવવું પડશે. ત્યારે જન્મ મરણ લગ્ન દાખલા વોર્ડ ઓફિસ, ઝોન ઓફિસ અથવા તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી આપવાની સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી.
VADODARA શહેરના કેવડાબાગ ખાતે લગ્ન નોંધણી તેમજ જન્મ મરણની કચેરી આવી હતી. આ કચેરી જર્જરિત હોવાથી VADODARA મહાનગરપાલિકાએ ખાલી કરાવી છે અને ઓફિસ માંજલપુર લઈ જઈ રહ્યા છે. ત્યારે VADODARA શહેરમાં 19થી વધુ વોર્ડ આવેલા છે, 40થી વધુ અર્બન હેલ્થ સેન્ટર આવેલા છે, ઝોન ઓફિસ આવેલી છે, સારા સારા આપણી પાસે ડૉક્ટરો છે, એમપીએચડબલ્યુ છે, 500થી વધુ હાલમાં જુનિયર ક્લાર્ક લીધા છે. ત્યારે આ તમામ સુવિધાઓ લગ્ન નોંધણીની, જન્મ મરણના દાખલાની તમામ વોર્ડ ઓફિસ અર્બન હેલ્થ સેન્ટરની કરે તેવી માંગ છે. બીજી બાજુ ડિજિટલ યુગ છે ત્યારે જે રીતના પહેલાં વોર્ડ ઓફિસમાંથી દાખલા મળતા હતા તે રીતે આપવામાં આવે તેવી માંગ આજે વડોદરા શહેરના મેયર સાહેબને કરી છે. બીજી બાજુ જોવા જઈએ તો કોઈ નગરસેવક કે ધારાસભ્ય કે સાંસદ આ વિશે કંઈ બોલવા તૈયાર નથી, તો એક વિચાર એવો આવે છે કે કેમ કંઈ બોલતું નથી, શું કોઈને ફાયદો કરવા માટે માંજલપુર લઈ જઈ રહ્યા છે? જે રીતના ડિજિટલ યુગ છે તો તમામ વોર્ડમાંથી યા તો અર્બન હેલ્થ સેન્ટરમાં નાની પણ ભૂલ હોય તો ત્યાંથી સુધારો થઈ શકે છે. જે રીતે વેરા લેવા માટે 19 વોર્ડ બનાવ્યા તો 19 વોર્ડમાં પણ આ તમામ વસ્તુઓ થઈ શકે છે. તો આજે વડોદરા શહેરના મેયર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને વોર્ડ ઓફિસો નહીં તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી લગ્ન નોંધણીના દાખલા, જન્મ મરણના દાખલા, નાની ભૂલો તો ત્યાંથી સુધારી આપે તેવી માંગણી કરતું આવેદનપત્ર આજે રજૂ કર્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રબુદ્ધ નાગરિકો, પૂર્વ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી સંગઠનો મેદાને પડ્યા છે. તેવામાં હોસ્ટેલના વિદ્યાર્થીઓની ભોજન સહિતની ફીમાં વધારો ઝીંકી દેતા વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને વીસીના બંગલામાં પ્રવેશ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ વીસી દ્વારા પોતાના બંગલામાં નુકસાન કર્યું હોવાનું જણાવી વિદ્યાર્થીઓ સામે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 200 વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો, જેને કારણે વીસી પ્રત્યે વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો છે. વીસીએ નોંધાવેલી ફરિયાદમાં વિદ્યાર્થીઓએ 2000 રૂપિયાનું નુકસાન કર્યું હોય ત્યારે સોમવારે એજીએસયુ વિદ્યાર્થી સંગઠનના અગ્રણી વિદ્યાર્થી પંકજ જયસ્વાલ અને જયેશ પ્રજાપતિની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં ફરીને વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવી રૂપિયા 2000 એકત્રિત કરશે અને મંગળવારે વીસીને તેમના બંગલામાં થયેલા નુકસાનની ભરપાઈ કરશે. સાથે નુકસાનની ભરપાઈ કર્યા બાદ વિદ્યાર્થીઓ પર કરાયેલો કેસ પરત ખેંચવા માંગણી કરશે અને જો તેમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ ઓલ GUJARAT સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સ તથા અન્ય ફેકલ્ટીઓમાં એ લોકો નીકળ્યા છે. જે રીતે ફક્ત 2000 રૂપિયાના નુકસાન માટે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને સત્તાધીશો દ્વારા જે 200 વિદ્યાર્થીઓ ઉપર રાયોટિંગનો ગુનો દાખલ કરીને કેસ કરવામાં આવ્યો છે, એફઆઈઆર કરવામાં આવી છે, તે તદ્દન ખોટું છે. જ્યારે 2000 રૂપિયાનું નુકસાન યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સર સહન ના કરી શકતા હોય અને તેમનું પગાર ધોરણ લાખો રૂપિયામાં હોતું હોય, તો આ 24,000 રૂપિયાની જે રકમ છે, જે મધ્યમ વર્ગથી વિદ્યાર્થીઓ બહાર ગામથી અભ્યાસ કરવા માટે વડોદરા શહેરમાં આવે છે, તો તે લોકો કઈ રીતે સહન કરી શકે છે? જે માંગ હતી તે વ્યાજબી માંગ હતી અને એ માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે જે નુકસાન થયું હતું ફક્ત 2000 રૂપિયાનું, તેની સામે આ એફઆઈઆર નોંધવામાં આવી છે, તે તદ્દન ખોટી છે. તેના કારણે ઓલ GUJARAT સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દરેક ફેકલ્ટીમાં નીકળ્યા છે અને એક એક રૂપિયા, બે બે રૂપિયા કોન્ટ્રીબ્યુશન તરીકે અમે લોકો કરાવી રહ્યા છે કે પેલા 200 વિદ્યાર્થીઓ જે છે તે લોકો એકલા નથી, અમે યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીઓ તે લોકો સાથે જોડાયેલા છે અને આવનાર સમયમાં વહેલી તકે જો આ કેસ પાછો ખેંચવામાં નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેશે. આજે 2000 રૂપિયા અમે કોન્ટ્રીબ્યુશન કરાવીશું વિદ્યાર્થીઓ પાસેથી, આ યુનિવર્સિટી સત્તાધીશોને પરત કરીશું કે તમારું જે 2000 રૂપિયાનું નુકસાન હતું અમે તમને પરત આપી રહ્યા છે, પરંતુ આ 200 વિદ્યાર્થીઓ ઉપર જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં આવે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂની બંધી છે, પરંતુ તે કાગળ ઉપર જ છે. દારૂ વેચનારા વેચે છે અને પીનારા પીવે છે. નશાબંધી ખાતું પણ અમલમાં છે, છતાંય પીનારાઓ પીવે ને વેચનારા વેચે આવે છે. સ્થાનિક પોલીસની કામગીરી હરહંમેશ બીજી કોઈ એજન્સીની તપાસ દરમિયાન ખુલ્લી પડે છે. વડોદરાના તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ ખોડિયારનગર સ્મશાન પાસેથી વિદેશી દારૂનો વેપલો સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં અન્ય દારૂ સપ્લાય કરનાર 3 ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સાથે સ્થળ ઉપરથી 2.70 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઇસમો સામે તાલુકા પોલીસ મથકમાં પ્રોહી એક્ટ હેઠળ 65 AE 81, 116(2), 98(2) હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સ્થળ ઉપરથી 8 જણાને ઝડપી પાડ્યા હતા, જ્યારે 3ને ભાગેડુ જાહેર કર્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પીસીબીની પ્રથમ રેડમાં પીસીબીને બાતમી મળી હતી કે સમા નવીનગરીમાં રહેતી દિવાળીબેન માળી ચોરી છુપી દેશી તથા ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે. તેના મકાનમાં ઇંગ્લિશ દારૂ તથા દેશી દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે. માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલા દિવાળીબેન માળી મળી આવતા સમા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. કુલ 18,400નો મુદ્દામાલ કબજે કરેલ છે. પીસીબીની બીજી રેડમાં બાતમી મળેલ કે સુવાલાલ ઉર્ફે શિવાભાઈ પંચાલ પોતાના છોટા હાથી ટેમ્પામાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની પેટીઓ લઈ રાવપુરા માર્કેટ રોડ ડાલસન્સ ઘડિયાળની ગલીમાં રહેતા નરેશ ઉર્ફે ભૂરિયા કહારને આપવા માટે આવનાર છે, જે પોતાના ઘરેથી નીકળેલ છે. માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ટેમ્પામાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે સુવાલાલ ઉર્ફે શિવાભાઈ પંચાલને ઝડપી પાડી રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દારૂ, ટેમ્પો, મોબાઈલ, રોકડ મળી 1 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સયાજીગંજ પ્રિયલક્ષ્મી મિલની ચાલમાં રહેતા કિશન ઉર્ફે મહેશ ઠાકોર છૂટક કેટરર્સનું કામ કરે છે. તેણે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે 3જી જુલાઈના સવારના 7 વાગે ગોરવા બ્રિજેશ કેટરર્સ ખાતે કામ અર્થે જવાનું હતું હોવાથી હું અલકાપુરી ગરનાળા પાસે આવ્યો હતો. 4 લોકો કામ પર આવતા તૈયાર થયા હતા. તે દરમિયાન સ્થળ પર નવીન ઉર્ફે કાઠિયાવાડી મગન ખ્રિસ્તી આવ્યો હતો. તે કહેવા લાગ્યો હતો કે મારે કામ ઉપર આવવું છે, ત્યારે મેં તેને કહ્યું હતું કે તું ચોરીઓ કરવાનું બંધ કરીશ તો જ હું તને કામ પર લઈ જઈશ.
નવીન ઉશ્કેરાઈ ગયો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી જતો રહ્યો હતો. 8:30ની આસપાસ અલકાપુરી ગરનાળા પાસે ઊભો હતો ત્યારે નવીને પાછળથી અચાનક આવી મને ચપ્પુ મારી દીધું હતું. ઘટના અંગે અકોટા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા આરોપીની ઓળખ થઈ હતી. તપાસ દરમિયાન આરોપી અંકલેશ્વર રેલવે સ્ટેશન હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. માહિતીવાળી જગ્યાએ પહોંચી પોલીસે નવીનને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વડોદરા જિલ્લા પંચાયત દ્વારા 15મા નાણાં પંચના ગ્રાન્ટમાંથી ખરીદી કરવામાં આવેલી બે એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ વડોદરા જિલ્લા પંચાયતના અધ્યક્ષ ગાયત્રીબા મહિડાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્ર રોહિત, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોક પટેલ સહિતના ચૂંટાયેલા પ્રતિનિધિ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કુમકુમ અક્ષત સાથે પૂજન કરી શ્રીફળ વધેરીને લીલી ઝંડી બતાવી બંને એમ્બ્યુલન્સને રવાના કરવામાં આવી હતી. આ એમ્બ્યુલન્સના ઉપયોગ ખાસ કરીને સગર્ભા માતાઓ માટે કરવામાં આવશે તેમ જિલ્લા પંચાયત વડોદરાના પ્રમુખ ગાયત્રીબા મહિડાએ જણાવી આ એમ્બ્યુલન્સની કિંમત અને તેની આરોગ્ય કેન્દ્ર પર ફાળવણી અંગેની વિગત મીડિયા સમક્ષ આપી હતી.
કે આરોગ્ય વિભાગ દ્વારા આનંદની વાત કહેવાય કે 15મા નાણાં પંચ GUJARAT સરકાર તરફથી મળતું 15મા નાણાં પંચ વડોદરા જિલ્લા પંચાયત દ્વારા એક કરોડા પોઈચા એમ્બ્યુલન્સ 15 લાખની, એક 9.5 લાખની રુસ્તમપુરા આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને સુપ્રત કરવામાં આવી છે. એનું આજે 15મા નાણાં પંચના ગ્રાન્ટથી આજે જિલ્લા પંચાયતથી લોકાર્પણ કરી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સુપ્રત કરવામાં આવી છે. જે એમ્બ્યુલન્સથી સગર્ભા બહેનોમાં લઈ જવામાં એ એમ્બ્યુલન્સ કામમાં લાગશે. તમામ દર્દીઓને કંઈ લઈ જવા હોય, આ દવાખાનાથી બીજા દવાખાને શિફ્ટ કરવા હોય તો આ એમ્બ્યુલન્સ કામમાં લાગશે.
આજે વડોદરા જિલ્લા પંચાયત 15મા નાના પંચમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે પૂર્વ પ્રમુખ શ્રી અશોકભાઈ, ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન, આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ તેમજ દરેક સમિતિના ચેરમેનશ્રીઓ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને આરોગ્ય સમિતિના અધિકારી તેમજ કર્મચારી ગણની ઉપસ્થિતિમાં આજે બંને એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે એક સાવલી તાલુકાના કડોળા પોઈચા ગામની એમ્બ્યુલન્સનું અને વાઘોડિયા તાલુકાનું રુસ્તમપુરા પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સનું લોકાર્પણને લીલી ઝંડી આપવામાં આવી છે. 15માં નાના પંચ અંતર્ગત સાવલી તાલુકામાં 15 લાખની એમ્બ્યુલન્સ છે અને રુસ્તમપુરામાં 9.5 લાખની એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ એમ્બ્યુલન્સ લોકહિત માટે ઉપયોગી થાય અને દરેક ગામના વ્યક્તિને પીએચસીમાંથી આ એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગમાં થાય જેની આપણે નાના પંચમાંથી વ્યવસ્થા કરી હતી. દરેક સ્ત્રી, સગર્ભા સ્ત્રીઓ જ્યારે પ્રસૂતિના સમયમાં તેમને મુશ્કેલી પડે છે ત્યારે આવી એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી તેમને સમયસર સુવિધા મળી રહે તે હેતુથી આપણે 15મા નાના પંચ અંતર્ગત આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2020માં સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી ભગાડી જનાર ચાર આરોપીઓ વિરુદ્ધ પોસ્કો અને બળાત્કાર અને મદદગારીનો કેસ આજે Dabhoi Additional District and Session કોર્ટમાં જજ એચજી વાઘેલા નાઓની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખી કોર્ટ દ્વારા મુખ્ય આરોપી ઘનશ્યામભાઈ કિરીટભાઈ રાઠવા નાઓને 20 વર્ષની જેલ અને 25,000 દંડનો હુકમ કર્યો હતો. તો મુખ્ય આરોપીને મદદ કરનાર ત્રણ ઈસમોને કોર્ટે શંકાનો લાભ આપી છોડી મૂકવા આદેશ કરતા બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ કરનાર ઈસમોમાં એક દાખલો બેસે તેવી મક્કમ ચુકાદો Additional District and Session Court દ્વારા આપવામાં આવી હતી.
સને 2020ના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની અંદર સગીર વયની ફરિયાદી ભોગ બનનાર નાઓને દુષ્કર્મ કરવાના ઈરાદે ભગાડી જનાર અને ભગાડવામાં મદદ કરનાર ઈસમો વિરુદ્ધની ફરિયાદ ડભોઈ પોસ્ટેમાં દાખલ થયેલી. જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ફરિયાદી ભોગ બનનારનાઓને ભગાડી લઈ જઈ તેના વિરુદ્ધ અવારનવાર દુષ્કૃત્ય કરવામાં સંડોવાયેલ આરોપી ઘનશ્યામભાઈ કાંતિભાઈ રાઠવા નાઓને નામદાર કોર્ટે તકસીરવાન ઠેરાવી તેઓને 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો અને દંડ ન ભરે તો વધુ કેદની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ફરિયાદી ભોગ બનનાર નાઓને ભગાડવામાં મદદગારી કરનાર ઈસમોને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
GUJARAT કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ થયા બાદ વિશ્વવિખ્યાત વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વીસીની તાનાશાહી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ ગુરુજનો વચ્ચે તો એક અલગ જ નાતો હોવો જોઈએ, પણ હાલ એમએસયુની પરિસ્થિતિ જુદી છે. વિદ્યાર્થીઓનું નહીં સાંભળી માત્ર ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા ટેવાયેલા વીસી પાસે પ્રબુદ્ધ નાગરિકો, પૂર્વ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી સંગઠનો મેદાને પડ્યા છે. તેવામાં હોસ્ટેલના વિદ્યાર્થીઓની ભોજન સહિતની ફીમાં વધારો ઝીંકી દેતા વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને વીસીના બંગલામાં પ્રવેશ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ વીસી દ્વારા પોતાના બંગલામાં નુકસાન કર્યું હોવાનું જણાવી વિદ્યાર્થીઓ સામે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 200 વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો, જેને કારણે વીસી પ્રત્યે વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો છે. વીસીએ નોંધાવેલી ફરિયાદમાં વિદ્યાર્થીઓએ 2000 રૂપિયાનું નુકસાન કર્યું હોય ત્યારે સોમવારે એજીએસયુ વિદ્યાર્થી સંગઠનના અગ્રણી વિદ્યાર્થી પંકજ જયસ્વાલ અને જયેશ પ્રજાપતિની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં ફરીને વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવી રૂપિયા 2000 એકત્રિત કરશે અને મંગળવારે વીસીને તેમના બંગલામાં થયેલા નુકસાનની ભરપાઈ કરશે. સાથે નુકસાનની ભરપાઈ કર્યા બાદ વિદ્યાર્થીઓ પર કરાયેલો કેસ પરત ખેંચવા માંગણી કરશે અને જો તેમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ નગરપાલિકાનો વધુ એક અનગઢ વહીવટ સામે આવ્યો હતો. સરકારની ગ્રાન્ટમાંથી કર્મચારીઓનો પગાર કર્યો હતો. 1 કરોડથી વધુની ગ્રાન્ટમાંથી કર્મચારીઓનો પગાર થયો હતો. પ્રાદેશિક કમિશનરને ચીફ ઓફિસર અને એકાઉન્ટન્ટ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા આદેશ કરાયા છે. નાણાં પંચની ગ્રાન્ટમાંથી અલગ અલગ બિલની ચૂકવણી કરાઈ હતી. ચૂકવાયેલા પૈસાની રિકવરી કરવા પ્રાદેશિક કમિશનરને આદેશ કર્યો છે. વિરોધ પક્ષ કોંગ્રેસે 258 હેઠળ અરજી કરી હતી. હાલ આણંદના ચીફ ઓફિસર SK Garwal પાસે પૈસાની રિકવરી કરવા પ્રાદેશિક કમિશનરે આદેશ કર્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મુસ્લિમ બિરાદરોનું નવું વર્ષ મોહરમ માસથી શરૂ થાય છે અને ગતરોજ સાંજથી મુસ્લિમ નવા વર્ષનો પ્રારંભ થયો છે અને નવા વર્ષના પ્રારંભની ખુશીમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ તેમજ સુન્ની મુસ્લિમ વકફ કમિટી દ્વારા છોટાઉદેપુર વન વિભાગના સહયોગથી નુરાની કબ્રસ્તાન ખાતે રાજ્યમાં ચાલી રહેલા વન મહોત્સવની ઉજવણીમાં સહભાગી થવા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ વિવિધ જાતના જરૂરિયાત મુજબના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર રેન્જના રેન્જ ઓફિસર નિરંજનભાઈ રાઠવાએ લોકોને વૃક્ષો લગાવવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સૈયદ હાસમી સમીઉદ્દીન બાબા સાહેબ, શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ સઈદભાઈ સુફી સઈદ, સુન્ની મુસ્લિમ વકફ કમિટી તેમજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તમામે વૃક્ષારોપણ કર્યું હતું.
આજ રોજ છોટાઉદેપુર ખાતે મુસ્લિમ નવ વર્ષ એટલે કે મોહરમ માસ અને મુસ્લિમ નવ વર્ષ ચાલુ થવાના નિમિત્તે આજે છોટાઉદેપુર નુરાની કબ્રસ્તાન ખાતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ, સુન્ની મુસ્લિમ વકફ કમિટી અને વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણનું એક સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
છોટાઉદેપુર નુરાની કબ્રસ્તાન ખાતે આજરોજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ અને સુન્ની મુસ્લિમ વકફ કમિટી અને વન વિભાગના સહયોગથી આજરોજ 100 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે અને તમામ મુસ્લિમ સમાજના આગેવાનો, બાવજી અને તમામ જે આગેવાનો ઉપસ્થિત રહીને સારો એવો કાર્યક્રમ કરીને દરેક સમાજને એક વૃક્ષ રોપવાની અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સંખેડા ખાતે જૂની તાલુકા પંચાયત ખખડધજ હાલતમાં છે, જેનું રિપેરિંગ પણ કરવામાં નથી આવતું. જૂની મામલતદાર ઓફિસ છે તે ક્યારે તૂટી પડે તે નક્કી નથી. અહીંયા જ્યુડિશિયલ કસ્ટડી 2 વર્ષ કરતાં વધુ સમયથી બંધ છે, તે પણ રિપેરિંગ કરવાનું હોય. જેલ પણ અહીંયા બંધ થઈ ગઈ છે, જેને કારણે સંખેડા તેમજ તાલુકાના લોકોને ઘણી તકલીફ પડે છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા જ્યુડિશિયલ કસ્ટડી સંદર્ભે શું કાર્યવાહી કરાય છે. અન્ય ઇમારતમાં એક સરકારી હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં હાલ ઝેરી જાનવરો ફરી રહ્યા છે, તો દિવસે દિવસે આ હોસ્પિટલના પણ કાંકરા પડી ખરાબ હાલતમાં છે. જ્યારથી આ ચોરા પાસેની હોસ્પિટલ બંધ થઈ ગઈ છે ત્યારથી લોકોને સારવાર માટે ખૂબ તકલીફ પડી રહી છે. આ હોસ્પિટલ ચાલુ હતી તો લોકોને સારવાર માટે ખૂબ સારી હતી. તાલુકા પંચાયત બની છે ભાગોળે, પણ ત્યાં ટીડીઓને રહેવા માટે ક્વાર્ટર નથી. હાલ ટીડીઓ કયા રહે છે કોઈને ખબર નથી. સેવા સદન બહાદુરપુર રોડ પર બની ગઈ, પણ મામલતદારને રહેવા માટે ક્વાર્ટર નથી. તેઓને ભાડે કે રેસ્ટ હાઉસમાં રહેવાનો વારો આવ્યો છે. તો સેવા સદનના કર્મચારીઓનું ક્વાર્ટર પણ દયનીય હાલતમાં છે. કર્મચારીઓને ના છૂટકે પોતાના પૈસે ભાડે રહેવું પડે છે. જ્યારે સરકારી હોસ્પિટલ ભાગોળે લાખોના ખર્ચે બનાવી દીધી, પણ ડોક્ટરોનું ક્વાર્ટર 1.5 કિલોમીટર દૂર, એ પણ વર્ષો જૂનું છે. તમામ અધિકારીઓને તેમજ કર્મચારીઓને રહેવા માટે વ્યવસ્થા તંત્ર કરે તો સારું, બાકી કરોડોની બિલ્ડિંગો બનાવી તેનો શું મતલબ, તેવો પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
રાજ્યમાં પ્રથમવાર માનનીય મુખ્યમંત્રીના સીધા માર્ગદર્શન હેઠળ સરકારશ્રી દ્વારા વહીવટી તંત્રની કાર્યક્ષમતા અને નાગરિકલક્ષી સેવાઓના વિતરણને સુનિશ્ચિત કરવાના હેતુસર રાજ્યભરમાં આજે તારીખ 6/7/2024ના રોજ તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓ અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ દ્વારા પોતાના જિલ્લામાં આવેલ કોઈપણ એક તાલુકાના ગામની આકસ્મિક મુલાકાત યોજવાનું સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નિયત કરવામાં આવ્યું હતું. આ સંદર્ભમાં નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાને નાંદોદ તાલુકાના જેસલપુર ગામની મુલાકાત લીધી હતી અને સરકારના પેરામીટર્સ પ્રમાણે અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ ગ્રામ્ય લેવલે ધરાતળ જમીનની હકીકતમાં કાર્યવાહી થઈ છે કે કેમ અને થઈ છે તો કેવા પ્રકારની છે તેની જાત માહિતી મેળવી હતી અને જરૂરી સૂચનો અને માર્ગદર્શન કર્યું હતું. અને સાંજે વિડીયો કોન્ફરન્સના ઓનલાઈન માધ્યમ થકી જોડાઈને જેસલપુર ગામનો ફીડબેક આપ્યો હતો. તેવી જ રીતે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી જે કે જાદવ દ્વારા ગરુડેશ્વર તાલુકાના ઝરિયા ગામે આકસ્મિક મુલાકાત લીધી હતી અને ગામની રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવેલી સુવિધા અને યોજનાકીય લાભો અંગે ગ્રામજનોને પૂછ્યા કરી ફીડબેક મેળવ્યા હતા.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
વડોદરા ગ્રામ્યમાં એસએમસીની રેડ, 8 આરોપીને ઝડપ્યા જ્યારે 3ને વોન્ટેડ જાહેર કરાયા. તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ. વિદ્યાર્થીઓ સામે થયેલી એફઆઈઆર રદ કરવાની માંગ સાથે એમએસયુ બંધના એલાનને વાસ્તવિક ધરાતલ પર કરવા જતા વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના પ્રમુખની અટકાયત કરાઈ. જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા ward office, zone office, urban health સેન્ટરમાંથી આપવા સંદર્ભે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ મેયરને આપ્યું આવેદનપત્ર.
તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.